ખેડૂત મિત્રો, તમને કદાચ નહીં ખબર હોય, હમણાં વિધાનસભાનું સ્પેશિયલ સત્ર શરૂ થાય છે. સ્પેશિયલ સત્ર એટલે શું? જેમાં કોઈ પણ પ્રવર્તમાન કાયદા નવા કે જૂનામાં કંઈ ફેરફાર સુધારાની જરૂર હોય તો એના માટે સ્પેશિયલ સત્ર છે. ખેડૂતો, તમારો એક યાતના છે એ તમને કહું છું. મોટામાં મોટી યાતના એ છે કે ટિપ્પણની અંદર પહેલાં તમે જુઓ તો સાંકળકડીના માપ આવતા હતા, એટલે આપણને ગણતરી કરીને ખબર પડતી હતી કે તેત્રીસ ફૂટની એક સાંકળ અને આટલી સાંકળ અને આટલા ફૂટ છે એટલે શેઢો કેટલો લાંબો થયો એ ગણી શકાતું હતું. આજે તમે માપણી કરાવો તો તમને માપ મળતા નથી અને માપ મળે તો સેન્ટીમીટરમાં મળે છે. તો આના માટે થઈ અને તમે આ વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરો, જેથી કરી અને સરકારમાં વિધાનસભાની અંદર આ વખતે સુધારો આવવો જોઈએ કે માપ આપો, માપણી શીટ આપો ત્યારે એમાં માપ ચતુર્સીમાના અવશ્ય લખો. ખેડૂત મિત્રો, માત્ર પાનને ગલ્લે બેસી અને સરકારને કોસવાથી કંઈ ન મળે, એના માટે સ્પેશિયલ જોગવાઈ છે. વિધાનસભાના સ્પેશિયલ સત્રની અંદર આ પ્રશ્ન રજૂ થવો જોઈએ. વેલો કે મોડો એનો નિકાલ જરૂર આવશે. ખેડૂત મિત્રો, વિધાનસભાનું હમણાં સ્પેશિયલ સત્ર શરૂ થઈ રહ્યું છે. ખેડૂતોની મોટામાં મોટી તકલીફ શું હોય છે? મોટામાં મોટી તકલીફ છે કે જરીફની સાંકળ પડે, પહેલા કહેવાતું કે જરીફની સાંકળ પડીને મોટી દડી નખાતી. આજે માપ કરાવો, માપણી શીટ મરાવો, દડી નાખતા નથી. તો વિધાનસભાના સત્રની અંદર આ રજૂઆત થવી જોઈએ કે માપણી કરો અને જરીફની દડી નખાવી જોઈએ, ભલે આપણા ખર્ચે નખાય, કોઈ દડી નાખી દેતું નથી. ભૂતકાળમાં કેમ દડી નખાતી હતી અને કહેવાતું કે જરીફની સાંકળ પડે એટલે કોઈના બાપથી ના ન પડાય. આજે કજિયાઓ આના જ કારણે થાય છે. તો વિધાનસભાનું સ્પેશિયલ સત્ર શરૂ થાય છે, એની અંદર તમારી રજૂઆત કરો અને આના માટે તમને કાંઈ ન ખબર પડે તો આ વિડીયોને વધુમાં વધુ ફરવો ફેરવો એટલે ધારાસભ્યો સુધી આ વાત પહોંચશે ને કોઈ પણ ધારાસભ્ય આ પ્રશ્નને વિધાનસભાના સ્પેશિયલ સત્રની અંદર રજૂ કરશે તો તમારી યાતનાનો અંત આવશે. બરાબર સમજજો ખેડૂત મિત્રો, તમારા હક માટે તમે જાગૃત નહીં બનો તો હંમેશા દુઃખી થશો. મારે ક્યાંય હું નથી કહેતો કે મારા વીડિયો ફોરવર્ડ કરો. વધારે ડિટેલ જોઈતી હોય તો યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખજો એટલે ડિટેલ્સની માહિતીનો વીડિયો તમને મળી જશે. ખેડૂત મિત્રો, મોટામાં મોટી તકલીફ હોય તો શું છે ખબર છે? ડીએલઆરના ડોક્યુમેન્ટ જોઈતા હોય, હાલીમાં જે જોતું હોય, ટિપ્પણ જોતું હોય, ફેસલપત્રક જોતું હોય, આકારબંધ જોતું હોય, આ બધું કોમ્પ્યુટરમાં નાખેલું છે. આ બધાને ઓનલાઈન થવું જોઈએ. જે રીતે સાત બાર આઠ હકપત્રક છ નવલ બધું ઓનલાઈન મળે છે. તો હમણાં વિધાનસભાનું સ્પેશિયલ સત્ર શરૂ થાય છે. આ વિડીયોને વધુમાં વધુ ફેરવો એટલે ધારાસભાની અંદર આ ચર્ચા થવી જોઈએ અને એનો પરિપત્ર બહાર થવો જોઈએ અને દરેક વસ્તુ ઓનલાઈન મળવી જોઈએ. ખેડૂત મિત્રો, આપણા હક માટે આપણે જ જાગૃત બનવું પડશે અને વિડીયોને ફોરવર્ડ કરવામાં તમારે કોઈ ખર્ચો નથી, એનાથી મને કોઈ લાભ નથી. વધારે ડિટેલ જોઈતો યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખજો. ખેડૂતોના હિત માટે થઈને હું ઘણી બધી માહિતી આપું છું. કાંઈ ન સમજાય તો આ વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરો એટલે તમામ ધારાસભ્યો સુધી આ બહેરા કાને આ વાત પહોંચે અને આપણી વાત જે માંગણી છે એના માટે ટોળાશાહી કે સરઘસ કાઢવાની જરૂર નથી. વિધાનસભાના સ્પેશિયલ સત્રની અંદર કોઈ ધારાસભ્ય આ પ્રશ્ન ઉઠાવશે તો આપણી વાતનો નિવેડો આજ નહીં તો કાલ આવશે. જો શરૂઆત જ નહીં કરીએ તો કદી આપણી વાતનો નિવેડો નહીં આવે. ખેડૂત મિત્રો, શું તમને ખબર છે કે હમણાં જ વિધાનસભાનું સ્પેશિયલ સત્ર શરૂ થાય છે? વિધાનસભાનું સ્પેશિયલ સત્ર એટલે શું?
કોઈ પણ વ્યક્તિને કોઈ પણ કાયદાની અંદર કંઈ અગવડતાઓ હોય, એમાં શબ્દનો સુધારો કરવો હોય, વાક્યનો સુધારો કરવો હોય કે પેરેગ્રાફનો સુધારો કરવો હોય તો વિધાનસભાના સ્પેશિયલ સત્રની અંદર મૂકી શકાય. ખેડૂત મિત્રો, આપણે માપણી કરાવીએ છીએ, કેજીપી દુરસ્તી થાય તો એમાં હિસ્સા ફોર્મ નંબર ચાર અને એની પહેલા જે છે પ પુ નંબર છ એટલે પુરવણી પત્રક નંબર છ, આ આપણને ખબર જ નથી અને મળતા નથી. એવી જ રીતે હિસ્સા ફોર્મ માટે થઈ અને કેજીપી માટે થઈને જરૂરી છે ફોર્મ નંબર અગિયાર અને પંદર અ. તો આ બધી વસ્તુ ઓનલાઈન થવી જોઈએ, એ આપણો અધિકાર છે. તો આ વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરો એટલે ધારાસભ્યો સુધી આ વાત પહોંચે અને વિધાનસભાના સ્પેશિયલ સત્રની અંદર રજૂઆત થાય તો ખેડૂતો જે છે એની કંઈક યાતનાઓ ઓછી થશે. આવી બધી વિગતવાર માહિતી જોઈએ તો યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખજો એટલે ડિટેલ્સની માહિતી તમને મળી જશે.